રામ રામ સીતારામ. જો ભાઈ આજ મહેમાન આવ્યા, અહીં તો મહેમાન કાયમ આવે, પણ ભીમો આજ પહેલી ફેર આવ્યો અને રિયલમાં ભીમાની લેવા માટે ત્રણ મારા ભાઈઓ ભેગા થયા અને વાડી માન માન ઢવળે લેવા, નકર આવ્યો દસ વખત, મને મેસેજ પણ મળ્યા, પણ આજ પહેલી વાર ખરેખર જો આ રાજુને પરતાપીને ખાસ હિતેન આણી હા હાબા મદદ કરી.
હું તો એની લઈ કે એ મણી લઈ એ ખબર નથી પડતી.
આ ત્રણ જણા આવ્યા હોય ભીમા તો રિયલમાં ખરેખર તું જ લેવા હોય, તું એને ત્રણની ઢોળ ન લેવે હે ગયા.
હું ત્રણની લઈને આવ્યો, એક ટા ફ્રી બેઠો. હા, ત્રણની લઈને ચોથો ટા તૈયાર છે.
અને ખરેખર જાજે ટાઈમે આજ
આ ઘણી એક વરસ એક વરસ દી થયો આવું તો એની, આજ ટાઈમ થઈ ગયો વરસ દીમાં.
ભેગા થયા, વરદીમાં આજ ટાઈમ મળ્યો. અને
ભીમાભાઈ વાત સાચી છે. ત્રણની કોઈ દી આવ્યા તા ભેરા કેમ ભીમાભાઈ આજે આવ્યા જો ને ભીમાભાઈ લઈને આવ્યા.
પણ અમે લેન આવ્યા હતી ભીમાની.
ભીમાની લેન ખરેખર આ ત્રણ માટી, એક માટી કોઈ દી ત્રણની લેન ન આવે.
ના, નો આવે.
હાસી વાત કે જતીન ને?
આ સીઝન પાછા અમારા જેવા ટ્રેન ની લેન થોડો આવે.
અને જોકે અહીં તો ખરેખર ભીમભાઈની બધા ઓળખતા જ હોય, એની ચેનલ પોતાની જ છે jsk life, એટલે લગભગ તો કાયમ ઓળખાણ દેવી જ ન પડે, પણ છતાંય અમારે ઓળખાણ દેવી પડે.
ઓળખે હજ બધાય, તું ઓળખે, હું ઓળખે.
બરાબર, બધાય ઓળખે, ભીમાની ઓળખે ને હમણી ઓળખે,
દુનિયા આખી દુનિયા આખી ઓળખે વિડિયા જોવે.
હે દુનિયા આખી ઓળખે. અને આ બાજુ અમારે આજ પહેલી વાર ગલુડિયાની જોવા સારું છે અને આ માટી આજ પહેલી વાર આવ્યો. હે, નકર કોઈ દી ન આવે.
હે શિવ, તારું કીએ?
હે શિવ, ગલુડિયું ગમે? બહાર કાઢ જરાક, હાર્દિક કાઢે દે તો બહાર
મોં આવે તો
નહીં કરો.
હા હા
બહાર કાઢ દે હાર્દિક, આ બાજુથી કાઢ દે.
એ કામ કીધું શું બેઠા બેઠા
હાલે.
શિવમ આવ્યો, શિવ આવ્યો. હા સધુ.
અમાર સિવાય
જો
જા, એ આ બાજુ લે લે.
પકડ.
હાર્દિક, તે કઈ નામ આપ્યું આનું કે? હે, હજે નામ નથી આપ્યું?
શું ખાટલે ચડાવે દી તને?
જો.
અહીંયા પગ માથે પડ્યો, કામ લેવાય જાય.
હા, બસ બસ.
કાવ કોઈ થાય. એક જ સોદો થાય ખાલી.
પગ નું ધ્યાન રાખજો, એને માથે પગ નો મૂકજો.
બીજું કે ને એક જ લેવાય.
ઓ કતા ની ધ્યાન રાખે ને.
હાર્દિક નામ નથી આપ્યું ને હજે?
દે દે ની ભાઈ નામ.
તો જો અમારે જે હાર્દિક નામ નથી આપ્યું, એ નામ દે પછી અમે નામ કે એનું નામ લે ગયા, ને અમે તો એને કામ કે ટોય પપ એને અને લાગે એ ટોય એટલે ટોય એટલે રમકડું.
હા,
હે,
હવે નામકરણ કરવું જરૂરી છે.
નામકરણ જરૂરી હે, એ સો ટકાની વાત છે. તો આપણે એને કંઈક નામેથી બોલાવે કે નકર કામ કઈ રીતે બોલાવવું?
અને બીજું કે એક સ્પેશિયલ બગીચો જોવા અમારે ધક્કો થયો, ખાસ ખાસ બગીચો જોવા ધક્કો થયો.
હે, બગીચો જોવા
હું
બગીચો જોવા ના
ખારા
ગલુડિયો જોવા આવ્યો.
મળવાનું તો મળ્યો તો ઉતું જ, બગીચો જ બે હારી
એનો
હું ગલુડિયા જોવા આવ્યો સ્પેશિયલ.
જો જતીન હે, હા, એને આપણે બગીચામાં નથી લઈ જાવો, કારણ કે ખરેખર બગીચાની ઝાડવાનો જે પ્રેમી હોય ને એ ગમે નથી પૂગે હવે.
તો તું આ રે. હા, મણી બહુ શોખ છે નાથાન એટલો જ મને. હા, આ તુણી એટલો જ મણી ઝાડવાનો શોખ.
હે, બાકી અમારે જો આ ગેંગ બધી આજ છે ને ગલુડિયાની રમાડવા સ્પેશિયલ પૂગે એવી.
જો, અરે અરે, જો શિવલાન દે, શિવલાન ખોરામ મૂક. હા, ધ્યાન રાખજો તમે એનું. જો
ઠાવકો લૂટકો ઊંધો હોય તો ભૂખી જાય.
હે, હા હા, હાચી વાત છે. એનું વજન તો મૂરને જ પાછો, વજનમાં મૂરને થાવ એકદમ ઓલું હોય.
જો શિવુન રમાડવું આઈ કે
જતા શિવલા પકડતા પકડતા, શિવલા પકડતા,
પકડ લે લે.
ગલુડિયાને પકડ
બે કલાક રમાડ્યો હોય ને તો એને દૂધ
પકડ પકડ.
કામ નામ રાખવું શિવા?
આ શિવ, આ શિવ, આ શિવલા,
શિવ કામ નામ રાખવું?
એ બટકાઈ ભર્યા હતા.
એ નામ કેમ રાખું?
ભીમભાઈને બગીચો તો જોવો હોય કે, પણ નાથા તારી માંડવી બહુ વખણાય અને વિડીયોમાં જોઈ કે ખરેખર એટલે કે આજ કે આજ ધક્કો ખાવો પડ્યો કે.
એટલે માંડવી જોવા ખાસ ધક્કો ખાવો પડ્યો.
અને હારી હારી પ્રતાપ ને હિતેન ને અમારા બધા લખણ ને લખણ હમણાં ઘણો ટાઈમ થયા નતા આવ્યો. આજ બધા હપેન બધા કે આપણી માંડવી જોવી ખાસ ભીમભાઈ કે.
માંડવી જોવી પડે ને ભાઈ.
અને ભીમભાઈ માંડવી કેવી લાગી પેલા તો તમે?
માંડવી માંડવી એક નંબર ના થાય, હાઈ ક્લાસ બહુ સારી છે માંડવી.
હે
પાહે પાહે આવી કોઈ નહીં લેતા આવી માંડવી.
હા, પણ ન હોય ને, કારણ કે એવડોથી ખર્ચો કર્યો, ખેતર આખું એક નાકેથી પાણી દે રેવલિંગ કર્યું અને બે અઢી મહિનાની આખું કામ ટ્રેક્ટર વગર
હા,
હા,
હાથે, તો એમાં માંડવી નબળી ન થાય, ના થાય.
અને પાછું દેહી ખાતર આપણે એટલું નાખ્યું તો તમે આમાં ક્યાંક
હા, માથેથી બે ખાતર નાખ્યું એટલે નરવાઈ. આ પાંદ જ કેદી આની નરીવાઈ, જો કોઈ જાતનો રોગ છે નહીં.
હે
આ પાન જ કેદી હારા કે આવી નરીવાઈ ચાલુ મેમાં ન હોય. એટલા બીત્યા ઓરે.
હા
હા, તો આવી નરીવાઈ ન હોય.
ગાય એટલે આખી માંડવી પીરો સોટો નથી થયો કાંઈ.
હે
એ કે આખી માંડવી તો કઈ પીરો સોટો એક નથી થયો માંડવીનો.
દેહી ખાતર,
દેહી ખાતર, દેહી ખાતરનો ખરેખર દેહી ખાતરનો હે ને સીધો લાભ મળે ડાયરેક્ટ ડાયરેક્ટ.
દેહી ખાતર નો દેહી
અને જો આપણી માંડવી જો આ તમે જોવે હગો, સાલી વીઘાનું અટાણે હાલની તકમાં સાલી બેતાલીસ વીઘાનું વાવેતર કરેલ છે આ ખેતરની અંદર, આ પ્લોટની અંદર. આ છે માંડવી. એટલા દીથી આ વરસાદ પડે પણ આમાં પીરો છોડવો એક પણ દેખાતો નથી. દેખાય ભીમભાઈ?
ના, એક કઈ
આની નરીવાઈ જ કેદી. હે, કુદરત.
કુદરતી છે એ કુદરતી છે.
અને તમે કાંઈક જોવો આમાં કે કેવો આપણે માલ બાલ કઈ હુયા કે ખીલા કે બેઠા જોવો તા જરાક ભીમભાઈ જોવે તો ખબર પડે.
રાજુને વધારે અનુભવ છે.
જોવો જી.
એકદમ હો, જો લે.
જો હાઈ ક્લાસ છે ને, આ આમાં હે ને વધુ ખીલા થાય, કારણ કે આ લારિયા હાલે ને, આ બેસ્ટ, આ બિયારણ આવે ને અમુક અમુક જ આવે.
હા.
આ બેસ્ટ.
હમ
બહુ ભૈયા બેઠા હો.
આમાં એક ઓલામાંથી ઘણા બધા હોય આપે છે.
હમ વાં જોવો જી, અહીં જોવો તા ઉસકાય તો રાજુ ધીમે ધીમે જરાક આ બાજુ જો, આ બાજુનું ઉસકાય, આ બાજુનું જો.
એટલે
આ આપણા ખેતરની અંદર વહેલું હાલે
હા હા
કે નહીં?
વેલ હાલે એ બેસ્ટ, વેલ હાલે એ બેસ્ટ, એકદમ પરફેક્ટ વેલ હાલે ને એમાં માંડવી પુષ્કળ થાય.
હે હમ તો જો ભીમભાઈનું કહેવાનું છે કે વહેલું હાલે ને એમાં માંડવી છે ને પુષ્કળ પ્રમાણમાં એમાં સારામાં સારો ઉતારો આવે. અને ઘણા બધા કોમેન્ટ મને મારી ઘણા બધા જોવા આવ્યા, એને કીધું કે બે ખાંડી દોઢ ખાંડી પાકી છે એ કે.
બીજાથી હાઈ ક્લાસ થાય, બીજાથી તારે ઉતારો વધીએ બધા જે આ હે પાસે ઈ એક પાકું કે એની ત્રીસ થાય તો તારે વટીએ જાય, ઓછી ન રહીએ.
હમ
હા, એ ખબર પડે. કાંકરી એટલે આમાં પગ ન ખૂટે. બાકી કાં તમારી જમીન ચીકાવાળી રહી ને
હમ
એ તો કરવું કઈ નહીં.
હા, એ વાત એ હાચી હો.
શિવકુમાર, તો આ છે અમારે શિવકુમાર.
આઈ જો,
શિવકુમાર અહીં જોતા એ તો ગલુડિયા હાંભુ જ જોયો.
આઈ જો,
હા,
એ આમાં
ભીમભાઈ ખાસ બગીચો જોવા કે આજ મારે સાઈને માંડવી તો બરોબર, પણ ઝાડવાનો પ્રેમી છે, વૃક્ષનો પ્રેમી છે મારા નજર, એટલે ખાસ આજ સ્પેશિયલ બગીચો જોવા.
માંડવી તો બધાય વાવે આપણી, આ વસ્તુ બધાય ન જોવા જોડે, આ વસ્તુ બધાય ન જોવા જોડે.
હા.
જો ને આ આનો આખો ઉજેર ને જો હાઈ ક્લાસ છે.
હમ
અને તારી મહેનત પણ ઘણી છે આમાં. હા, આ મહેનત તો ઘણી છે, કારણ કે આ બધી નરવી છે વસ્તુ બધી.
હમ હે કામ થાય કેમાં? એમાં કામ લાગે?
આ કાં છે?
કાંટા લાગે એમાં?
એ બ્લુબેરી હિન્દીમાં થાય.
<laughs>
જો કે નાથા મામા કાચા લાગે.
હે
કાં છે આ? કાં છે? એ ડ્રેગન હે, ડ્રેગન
એ ડ્રેગન હે, ડ્રેગન
કાં કહેવાય? ડ્રેગન.
ડ્રેગન.
એ હજી હે ને થાય નહીં, ફૂલ આવે ને એટલે.
પાકો હે.
બ્લુબેરી કા અરે
ખરેખર આજ ભીમભાઈને તો આવ્યા, પણ જીવું આજ જાજા ટાઈમ પછી બગીચો જોવા આવી,
હા, આ હે દાડમ.
ઘણો ટાઈમ થઈ ગયો.
આ જો ટાઈમ થઈ ગયો. આ ઝાડવા વાય વાય પછી નતા આવ્યા અમે.
મોટા મોટા પાખ્યા.
એ પછી નથી આવ્યા ને?
એ પછી આવ્યા ને.
આ ભીમાભાઈ આમાં તો હે રોપાઈ છે જો, આ બ્લુબેરી ના તો જોતા તો.
હે તો એક લેતો લે.
હા, લેતા જજો આખને કાઢ દે.
એક કામ ઘણા બધા રોપ લેતા જજો.
જીવું ને લઈ જવા
એ એક રોપ લે મારે હું ઈચ્છા એક દી હું જોતો હતો વિડીયોમાં કે આ વાવવું તો ખરી, પણ તમારે ત્યાં હે એ મને ખ્યાલ નહોતો.
હા
પણ એ આ પેલી ફેરે જોઈ, આ બ્લુબેરી મેં જોઈ નહોતી.
હમ હમ અને રોપ લેતા જજો.
એક લેતો લે.
એનું નામ તો જો બીલું ને પાછી બેરી.
<laughs> કામ જેવું કે
એનું નામ તો જો બીલું ને પાછી બેરી.
કે જીવું કે મારે લઈ જવાય રોપ
એ રોપ તો મારે બ્લુબેરી તો લઈ જાવી.
કે પાછા રોડ ને કાંઠે જ વાવવો.
એક રાજુન દીજો. હા, એનું હે ઝાડવા.
અહીંયા કામ હે આ રાજુ જીવું કામ ગયે?
આ બ્લુ ને બેરી ને પાછું બધું તું લેતો જજે.
આવ્યા એની નાથાની જો આ ફળિયું જો અંજીર તો આપણી વાડી છે, પણ આ બહુ મોટું અંજીર છે.
હા, એ તો કાં ને ફરિયામાં હાંભવા આવે છે.
જો આમાં કેટલું આ ફળ
પાછું પાછું પિંજરું એથી બનાવી એમ પિંજરામાં બહુ સડે અહીંથી.
હે તો ઈ તો એણે એવું
હા,
ઝાડવાનું આની કલર એવો ઝાડવાનો આપણે કદાચ તેની ન હોય દેખાય.
એ તો કાં તાર પાસે બધા હથિયાર તો હે.
ઓલિવ છે ને, હા, ઓલિવનું નામ મેં બહુ સાંભળ્યું.
આ ઓલિવ, આ ઓલિવના ઝાડ
આનો ફાયદા પણ ઘણા હે,
કેવા અંજીર છે. હાલો ને કોઈલા પોયરા હે કઈ નહીં
બહુ અનેક, અને
ઈસરાયલ
રહી
પાછું એકદમ ઇઝરાયલમાં બહુ વધારે, અને એકદમ એકદમ હેલ્ધી આ બહુ જ બધી રીતે.
ઇઝરાયલમાં વધુ થાય. હમ હા, સ્વાસ્થ્ય માટે સારું આનું તે બહુ બહુ હાઈ ક્લાસ ઉપયોગી, બહુ ઉપયોગી, મોંઘું જડે ઓલિવ.
આનું તેલ પણ બહુ ઉપયોગી આવે. હા
સલાડમાં ખાલી આપણે એક ચમચી નાખીએ તો બસ તેલની.
હે હા હા, કઈ હા ઓલી પરદેશી આપણી વિદેશની બદામ કહે ને.
હમ વિદેશની બદામ કે પોતી જા
હા, પેલી ફેરે જોઈએ આ બધા. પણ આપણી એક છે કે નાથા મહેનત કરીએ તો થાય ફાઇનલ. થોડીક મહેનત કરવી પડે, નકર આ બધી આપણી સાઈડ આવા ઝાડવા બધે નથી થતા. હે, પણ મહેનત કરીએ એટલે થાય એ સો ટકા, કારણ કે આને નરવાઈ કહી દઈએ, નકર આવું ઝાડવું ન થાય.
નથી થતા સો ટકા. હમ
નાથો એને વાહે મહેનત કેવડી કરે, આખો દે બગીચા વાહે જ ઉભે.
એ અંગે ખાવ.
ભેગે મારી બાઈ હોય મહેનતમાં હો.
ના ના, એ એક જ નાથો એક જ ઈની કે જતીરની ની કે એક જ નાથો જ એક જ આમાં બગીચામાં બધું કામકાજ કરે.
ના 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 ના, એ તમે વિડીયામાં જોઈએ બે ભેગા જ મહેનત કરતા હોય, હવે ના નથી પાડતા.
હમ
અમે ને ભીમભાઈ ની પણ કરીએ થોડું થોડું તો આમાં બગીચામાં કે એ નાથો ને એકલા રમીલાનું ન કહેતા કે ની ભીમભાઈ.
આ હે બ્રેડ ફ્રૂટ, આનું નામ તમે કદાચ પહેલી ફેરે સાંભળ્યું હે. હે
આનું નામ નથી સાંભળ્યું કોઈ.
આ બ્રેડ ફ્રૂટ હે.
જો અંજીરમાં ઢળે ગુમણી એક અને ખાવાય માંડ્યો. મારે ખુદ નહીં હે, પણ મેં મારું અમારે ઘેર નથી ખાધું, આ ઢળે ગયું.
અમારું અંજીર મીઠું લાગ્યું ને તોણે તો વાંધો નહીં.
હા, મસ્ત હો.
તમારા અંજીરમાં કઈ ઘટે નહીં.
મેં ચાલુ થયો હો તે
અને ધીરો ધીરો વરસાદી ચાલુ થયો. જોકે વરસાદ બંધ થવાનું તો નામ જ નથી લેતો, એવી ને એવી વરસાદ બગડાટી કાયમ બોલાવે.
ચાલુ
અને જોકે અમારે હિંબરમાં તો એ વાંધો નથી, પણ અમુક ગામમાં બહુ વરસાદ પડ્યો.
પછી આવશે.
પૂછો ઠીક હે.
આ બદામ છે કઈ કઈ આટલી બદામ બધા પરદેશી બદામ જ છે ને આપણી દેશી નહીં.
અંજીર ખાવું? ખાધું તેને નથી ભાવતું.
આણી ભાઈ માં લીંડી લે ચાલો એને અંજીર ભાઈ.
આ અમુક અમુક ભેગું છે આપણા વિસ્તારમાં. તો આ
અંજીર ભાવે ને?
હા, જવું હોય તો જો લે, જો લે ખાય હતી જો
બહુ સારું.
અંજીર ભાઈ ભાઈ.
લોકાતે ખાસ જોવું મારે ઈ વાવવું.
લોકાત ને? આ છે લોકાત,
હા હા,
જો આ લોકાત
ઇઝરાયલમાં બહુ થઈ ના થા તું જઈવો, હું તને જ કહું, ઇઝરાયલમાં બહુ થાય અને મીઠું પણ થાય ને.
પાકું સો ટકા એકદમ મીઠું. હા
હા, એટલે આ આપણી વાવવાનું થાય એ ફાઇનલ લોકાટ.
લોકાત
અને આપણી ગુજરાતી આ કામ ઇન્ડિયામાં શ્રેષ્ઠ કયો કામ
ના, ઇઝરાયલમાં આને શેષક કહેવાય, આપણે લોકાત કહીએ.
આપણી આ લોકાટ. હા
અને પીળા કલરનું ફ્રૂટ થાય, પીળા કલરનું ફ્રૂટ થાય આમાં.
હા,
અને આનામાં આના અંદર વિટામિન સી નું બહુ વધારે ઉણપ હોય, સેજ ખટુમરું આવે, ખાવાની અતિશય મજા આવે.
શેક ખટુંબરું આવતું છે ને, ખટુંબરું તો ખાવાની મજા આવે.
અને આ લાગત જગ્યાએ થતું નથી ઇન્ડિયાની અંદર.
નેટ નેટ થતું આપણી આ લોકાટ નથી થતું, બહુ ઓછું થાય.
આપણે લોકાત અને લોકાતને લગભગ કોઈને બહુ ખબર નહીં હતા. તમે ઝાડવાના પ્રેમી છે અને અમે બાકી આમાં લાગતને ખરેખર ખબર ન હોય
હા, એટલી ખબર
ના ના નો
કે લોકાટ એટલે કાં વસ્તુ હોય,
એ ખબર. આ લોકાટ એટલે કા વાહ, કોઈ દી ખાધું જ ન હોય, જોયું ન હોય.
બરોબર.
હજી તમે ઝીણા ઝીણા ઘણા છોડવાય છે ને નતા.
આંબા આંબા આંબાના તો તમારે ઘણા છે, પણ પાછા પણ અમે એકવી બાવીસ થડ નાખ્યા અલગ અલગ.
હા હા
અને આ બાજુ આ રામફળ ને હનુમાન ફળ ને સીતાફળ ને
આ કામ છે ને
હું તો
આંબરી છે કે બીજું કઈ?
ના આંબરી.
આંબરી આવી થાય, ખાતી થાય ને આંબરી.
હા છે આંબરી અમારે છે, આંબરી અમારે છે, પણ એ આંબરીનું ઝાડ આના સેમ જેવું જ થાય,
હા હા, થોડોક ફેર
ના.
સેમ
પણ આ વસ્તુ છે ને આખી અલગ જ છે.
અલગ છે,
ખરેખર તો અમે નામ ભૂલા ગયા, કારણ કે અમે આમાં ઝાડવા એટલા નાખ્યા ને કે
ન ભૂલાઈ ગયું.
યાદ ન રહીએ
અમને યાદ નથી રહેતા, કારણ કે અમારે ઝાડવાનો એટલો પ્રેમ છે એટલે અમે દરેક ક્યાંક જાય ને એવું લાગે કે નવીન જાતનું કઈ સારું ફ્રૂટનું ઝાડવું છે. બગીચો દેખાડાય ભાઈ તું આખો બગીચો, આમાં દરેક પ્રકારના ફ્રૂટના ઝાડ છે કે જે આજુબાજુમાં મને નથી લાગતું કે બરડાના બાવન ગામની અંદર
આખો બગીચો બધા બધા એક
એટલા કોઈ નહીં છે
એક આયરી વાડીની અંદર એટલા ફ્રૂટના ઝાડવા એક જ બગીચાની અંદર હોય એવું લગભગ શક્ય જ નથી.
આવી નો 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 હોય,
અને નર્સરીમાં પણ શક્ય નથી.
બધે નથી જડતા, નથી જડતા બધે આ.
નર્સરીમાં ભીમભાઈ અમે જઈએ ને તો અમે અલગ અલગ નર્સરીમાંથી ઝાડવા લઈએ, કારણ કે અમે જે નામ દઈએ ને ફ્રૂટનું ફોટો દેખાડીએ ને તો અમુક નર્સરીમાં ન હોય એટલે અમારે બીજી નર્સરીનો લેવા જવું પડે.
હા, નો હોય, બીજી નર્સરીમાં જવું પડે, જવું પડે
એટલે ઝાડવાનો પ્રેમ હોવો જોઈએ તો ન થાય.
તો કઈ કામ ના એના વાહે કઈ એમાં ધ્યાન દે.
તો આમાં અમે દોઢસો ટેલર દોઢસો ટેલર તા ખાલી આ નીચે બરડને નાખ્યા
હા,
તો જ થાય આવા ઝાડવા.
અને બે થી ત્રણ ટોલી આમાં
થાય. હા
એ ઝાડવા નરવાય
આ લોકાત, લોકાતના ત્રણ ડ્રોપ લીધા આપણે, એક વાંસે એક, અને હમણાં જ નાખ્યા ભીમભાઈ
હા, આ હોય
ટાઈમ લાગે અમરા અમરા
પંદર દિન અંદર ના કમરા ફૂટે ગયા પંદર દિન અંદર જ. જો
આ લાગે એટલા દિન જો આથી આ નવા હે આખે આખે.
નરવાય જ
અને લાગે કોઈ કમ્પ્લીટ આપણી જમીનમાં થાય સો ટકા
હા,
હા, માફક આવે કોઈ.
માફક ગાય ગા અમે વાયવા જ રીતે મસ્ત.
માફક આવે.
અને વાવે ને પરબાર હે ને છોડવો હલવો ન જોઈએ, પંદર દી સુધી એનું થડ ન હલવું જોઈએ.
હા હા, પાછો જા આ કીધું ની બહુ જોરદાર ને ઓર્ડર થઈ.
હા, આને ઓર્ડર હોય ને,
મકાનની ભરતી કરવાની હતી, મકાન ન બને આખા બગીચાની ઓર્ડર મળે ગઈ.
હા, એ સારો કર્યો. ફૂલ ઓર્ડર થઈ ગયો.
ઓર્ડર ઓર્ડર જોઈએ તો જ
ના કઈ એ બહુ નડે.
હા
ઝાડવું થાય. ગુલાબી છે, સફેદ છે,
હા,
ઈતા ગા આપણી શેકું કે આવી તાર સાખો આવ્યું.
લીલા છે.
અરે એ આપણે ખાવા માટે જ બનાવ્યા અને ખાવા માટે જ વાવ્યા.
એ આલુ બુખારા હે,
વેસવા કે આપણી વેસવા વાવ્યા.
અને હા, હવે
એ આલુ બુખારા હે, આલુ બુખારા.
આ કામ હે આલુ બુખારા.
આપણે ટૂંકમાં વેચવા માટે કોઈ વસ્તુ બનાવી જ નથી, સ્પેશિયલ ખાવા માટે જ ફ્રેન્ડ સર્કલની છે બધી વસ્તુ અમારી.
આમાં ડાયરેક્ટ ભાંગે પડી
ગમે ત્યાં નીકળો વીવા આવવા.
હોવ, એની ટાઈમે નીકળો ગમે તાર વ્યા આવો.
આપણી કે વેસવા તને છે.
ડાયરવાની બહુ ભાંગે.
આ હે ને પવન તાલિકા ગ્રાફ્ટિંગ હોય ને, હજી કલમ કલમ કે આપણી ગ્રાફ્ટિંગ વાળા એટલે વરસદીમાં આવવા માંડે. પછી ઝાડવું સારું થાય એટલે આવે જાય ને.
અને ઈવન તું આ બાજુ તને નવીન જાતના ઝાડવા બતાડીએ કે તે ક્યારેય ટેસ્ટ પણ ન લીધો હોય એવો. આજ અમારે ખરેખર ભીમભાઈની કોઈ દી ટેસ્ટ ઝાડવા જોયા ન હોય, ટેસ્ટ ન લીધો હોય, તો આ બાજુ આવે જા અને તું એક પાંદ તોડ અને પાન તોડે ને તું એનો ટેસ્ટ હાથમાં મહરે ને તું એનો ટેસ્ટ લે અને પછી મને કહે કે ના ભાઈ બરોબર છે આપણે.
રવ કરાવ દેવાની.
ભાઈ બીજું લે લે.
એ રાજુ વર્તે જાય કે કીવાન ઝાડવું હે, કોઈ નહીં ખબર.
ખરેખર આનો
મળી આ હા
ઓળખાવે ને આ ઝાડવું.
તું એક તોડ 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 જતીન, એક તું તોડ.
હા મસ્તી નો આવે. હા, મિનિટર છે પણ
સુગંધ તો જો.
હે
હું નામ ભૂલે ગયો ના તું યાદ ઈ
આપડી ઓલું મહાલામાં ન્યુ ગીત આવે.
લવિંગ ના હે, આ
હા, જો ઈ કાંક
મહાલો હોય તા કાકા.
લવિંગ નું ઝાડ છે બરાબર.
મહાલાનું ગીત આવે.
મસાલાનું બીજું હે, જો મસાલાનું ઓલી બાજુ છે જે એમાં લાસ્ટમાં છેલ્લે હજી.
આના પાન નાખો તો હા ભાઈ ખાઈ ને
જીવો તાર લઈ જાવું ને લવિંગ નું ઝાડવું.
છે.
ના રે, લવિંગ ખોપારી તો જ જીવો ઈ દીજો.
શાકમાં ગમે એમાં નાખો તમે એક પાન નાખી દો એટલે શાકનો ટેસ્ટ છે ને એ એકદમ સરસ થઈ જાય, જોરદાર એમ સ્વાદિષ્ટ બની જાય એમ.
બધું હે નાથાન વાળી લવિંગ તો જ ને એલસી કઈ ન ઘટે નાથાન એટલે બગીચા.
હે જીવું, કઈ ઘટે આપણે
હમ
એ
બગીચાની અંદર કોઈ પણ
કોઈ ઝાડવું.
વરસની પછી કે બે વર્ષ પછી એમ આવ્યું તારા આમાં ફ્રૂટ આવે જાય.
સો ટકા ફ્રૂટ.
હા,
હા,
એ ચેકિંગ કરવા આવ્યું કેવા થાય
તો બસ ટ્રાય
ઈવન
ખાવા.
કરવા થાય ને.
ઈવન તું આ ઝાડ જો, આ છોડવાનું હેલ્ધી, એનું રૂપ રંગ,
અરે બહુ જમા
બધું એક ઝાડવું નબળું છે જ નહીં.
એ હે જાયફળ.
આનું જાયફળ, જાયફળનું,
જાય પર હે
હા, જાય છે જા આપી જ. હા,
આ જાયફળનું હે. આને એક વરસ થયું, આ છોડ નાખ્યો ને એને એક વરસ થયું.
એ તો સરસ પાંચ
પણ આવી વધ ને જો વૃદ્ધિ કરે.
ભાઈ છે મસ્ત ઊંટ બરોબર છે.
આ
અને આની વધવાની જે હોય ને જે ઈ બે ચાર મહિના તો પેલા સ્ટાર્ટિંગમાં ન વધે, વરદી પછી હેવ આની વધે ને એ હેવ સ્પીડથી થાય.
દૂધ પાક સીધો બનાવી હાજી બાય આવે ને જાયફળ એવો સીધો દૂધ પાક
એ ઝડપ થાય
આનો ગ્રોથ હે ને એ હેવ આવતા છ મહિનાની અંદર તો બહુ જબરજસ્ત
પછી હું મારી બાય બાય જાયફળ તોડી.
મોટું મોટું
આણો
થઈ જાય, મોટો
કારણ કે
વારો ન આવવા દેતો.
એકદમ.
લાગે તો થોડીક વાર લાગે એડજસ્ટ થાય આપણી જમીનમાં, પછી તો એ ભાગી નીકળે.
હા, પછી ભાગે નીકળે એકદમ.
રાધે ને બાય સીધો દૂધ પાક બનાવી છે
જે રીતે આપણે જો આ બે અઢી વર્ષ થયા આ બાજુના ઝાડવા બધા નાખ્યા, એમાં
જાયફળ નો.
કાં જીવું કે
બે અઢી વર્ષ થયા.
હાર્દિક ને વહુ આવે ને જાયફળ નો દૂધ પાક બનાવી છે.
બે અઢી વર્ષમાં આખા ઝાડવા તમે આ
હગાઈ થાય એટલે પરબર અમારે હે ને દૂધ પાક કરવા સીધો આ જાયફળ તોડવા આવવાનું.
બે વરમાં
બસ પેલું ઈ જ કરવાનું.
લવી
એટલે કામ કામ તો કઈ હે નહીં, નવરા હે.
ના ના
એને જીવો લવિંગ ને હોપારી નું એની કઈ ખરસ નહીં લેવાની ને.
તો ઉપાધિ તને મુકાતા જો પાવતા જો તું.
આ ઓલું હે અન્ના એપલ હે ને, આ અન્ના ઓલું હોર્મોન નાઇન્ટી નાઇન હે ને.
આ સફરજન. હા. હમ.
મારે આને જ બહુ વધતું, ઓલું ઓછું હતું, ઓલું જબરું થોડું. વીડિયો થઈ ગયો, વીડિયો થઈ ગયો. લીસી આ લીસી આ આ તો મારે છે એટલે જોકે આજે ફળ ને આવતા જરાક વાર લાગે લીસીમાં, બે વર્ષ, બે દોઢ બે વર્ષ અવડું થઈ ગયું ઝાડવું.
આ હે લીસી. જો કે તમારે કેટલો ટાઈમ થયો અહીંયા? બે વરસ. બે વરસમાં કેવડું થઈ ગયું?
એટલે આપણી જમીનમાં થાય લીસી એ ફાઇનલ.
હમ હમ
ઝાડવું થઈ ગયું એટલે ફળ આવી છે ગમે ત્યારે, એ પાકું છે, કારણ કે ઝાડવું નકર ન થાય.
હમ હમ એટલે અમે એ જ કરીએ કે ગમે એ ઝાડવું છે ને એ ગ્રોથ થાય ને મોટું થાય એટલે સો ટકા એમાં ફળ આવે આવે ને આવે.
હમ ફળ આવે, ફળ આવે,
ઇવન આ આવુકાદો.
ઝાડવું સારું થાય એટલે આવે. હા જો
તમે કઈ બગીચા જોવો
આ એક મારે આવો હે આવો કાડો હે એ બહુ મને ઘણા બધા કહે અને તી ઘણી ફેર કીધું એટલે મારે વાવવું હોય ફાઇનલ હે.
હમ હમ હા, આવુકાદો ને આપણે આમાં ચાર થી પાંચ સ્થળ છે અલગ અલગ.
હા હા અલગ અલગ.
એ તો આ ભી
આ નાથે વાવ્યા ને ભીમાં બધા વાવે જાવ તમારે બગીચામાં.
મારે જે નાતાની વિડીયો ઉતારે એને પસાવી ગયા મારે પસા
તમારે બગીચો તો મોટો હે, પણ બગીચો તો હે તમારે.
મારે તો બગીચો છે એક પાંચસો આંબાનો છે, એક હવા આંબાનો છે, અને પછી જાતના આંબા મારે અટાણે પછી વેરાયટી આંબાની એ મારે પછી જ હિતાય વાવેલ છે
હા પછી તો અમે જોઈએ તે વિડિયા
વાડી.
વાડીએ.
બરોબર
અને હજે પણ એ નાના છે, અમુકમાં કેરી આવવા માંડી આગળ છે, બીજા નાના છે હજી આંબા.
બરોબર.
પણ એ શોખ એક મારે કામ કે કેરીને અલગ અલગ જાત તમે વાવી, હજે તો વધતી જાય હવા ત્રણ ચાર ત્રણ ચાર મગવેલ છે.
હમ હમ
આ છે બદામ છે.
ઈ તો જોઈ ઓલી બાજુ જોયો તો ને, જો આ આ મોટું થડ છે જો, આની વરદી થયું ભીમભાઈ.
હા એ તો બે આકડી જોઈ. હાથી વરસદીમાં આની બહુ નરવાઈ મસ્ત હાઈ ક્લાસ છે આ, કારણ કે આ ઝાડવા બધા થાય સો ટકા, એને વાહે મહેનત જોઈએ, બાકી ન થાય. આ આ વધે એનું આ વધે જ કે દે જો આ કમરા નીકળ્યા.
હમ
આપણે જમીન આવો જ આવું ઈ ગ્રોથ મૂકે.
પાછું તમારે કામ છે કે પાણી પણ સારું મીઠું હો, મીઠું પાણી છે જમીન પાલર, હા એ ફાયદો.
હા, પાલર પાણી, ડીમનું પાણી આવે.
બાકી બોરનું પાણી હોય ને તો એટલું હજે પલકે નહીં,
હમ હમ
આપણે લઈ તો બારી માસ વરસાદનું પાણી એવું જીમનું હોય ઈ પાર્લર જ આવે, પાર્લર જ આવે.
વાર લાગે. હા પછી મીઠું પાલર જ આવે, એ બે પાલર જ આવે.
આરામ ભાઈ ઓલે હે ને તો ભૂલે ગયો ગોદર
જેવું કાં કામ કહેવાય? હે,
આ ભૂલે જાય કાંઈ કઈ.
કહેવાતા હે.
ગોદર નો કહેવાય જીવું તું હાવ એ.
ઓહાણ આવે તો કીએ
એ ભલે ભીમા જોજો ભાઈ આ હુરી ને કેટલી ભલે.
થાય બીલા જેવા મોટા મોટા, પણ એનું નામ એ ભૂલાઈ ગયું.
હા મોટા થાય. અંદરથી ગુલાબી.
હા, અંદર ગુલાબી એવા હોય
બીજોરું નથી ને.
જો એવા.
હા.
હા બીજોરી તો મારે એટલી જ કર ને, આવા પાંચસે એમાં અમુક છે ગોળ થાય, અમુક છે લાંબા થાય. મારે હાલમાં બીજોરી છે અને એમાં ફળ
એનો આ કદાચ થોડુંક
બિયારણો એ બને.
આ એ બીજોરા ઘણી જાતના આવે.
હમ હમ
મારે આવે બે વર્ષથી બીજોરા આવે પુષ્કળ, અને કોઈની જોતા હોય દવામાં ઘણા બધા લીધા.
હા, દવામાં ઉપયોગ થાય.
હે, આ આપણી પથરીની તકલીફ એમ લઈ જાય, હું ઘણા બધા ના મારે કઈ ઉપયોગ.
પછી તો આપણે જો ઓલી ઓલી બાજુ તો બસ પાછળ એ સંતરી છે.
હા હા, સંતરી તો મારે બે છે, કારણ જબરી બહુ થતી. હું
એના પાંદડા જો જરાક ઝીણા થાય.
ઝીણા થાય. હા,
પછી જો આપણા બગીચાની અંદર હે રાયણ હે, કરમદી હે
આ દેહી વસ્તુ છે, એવું નથી કે વીઆઈપી છે.
અને બીલી, ખાસ બીલી.
બીલી છે. હા હા, એવું નથી કે પરદેહી જ છે, દેહી છે, દેહી છે.
હા, દેહી છે. દેહીને તો થોડા ભૂલાઈ જવાય આપણે.
હા, ભૂલાય નહીં, જોઈએ હો, જોઈએ.
હે,
હા, પરદેહી પછી દેહી મળતી.
ડ્રેગન
હું જોતો તો વિડીયામાંથી ઈ વેલા આવ્યા ને પાકે ગયા હે કદાચ.
જો આમાં આમાં જો ફૂલ આવે.
પાકવાના ચાલુ થઈ ગયા. ડ્રેગન ફ્રૂટ જો સામે પાકવાના ચાલુ થઈ ગયા.
આપણે શાકવાય જડ્યું ને.
હા, હે રામ રામફળ હે ને, આ રામફળ, આમાં ફૂલ આવે કે હજી કદાચ ન થાય, થોડો નાનો હે, વાર લાગે થોડી, કારણ કે ફૂલ આવે ને હજી કદાચ ઓલું થઈ જાય.
હા.
આ શેરી છે. હા, ઓલી શેરી આપણે આ કાશ્મીરી શેરી આવે ને
વિમાન્ય બહુ જબરી.
મારે હે એ બીજી હે, આ બીજી.
ઈ નહીં.